જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છે ને આજ તો અમે નવું કામ કરવાનું ચાલુ કર્યું છે, ઘૂઘરા બનાવવાનું. તો તમને બતાવું ઘૂઘરા. તો આજે આપણે બપોરામાં ઘૂઘરા ખાવાના છે. તો હાલો ફટોફટ બનાવી નાખીએ. ને એમાં આપણી બધા હેલ્પ કરાવે. હમણાં તમને બતાવું કે કોણ કોણ હેલ્પ કરે છે ને શું હેલ્પ કરે છે. હાલો ગાઈસ, આજ તો જો અમારે સમોસા નહીં, ઘૂઘરા બનાવવાનો પ્રોગ્રામ છે. તો આપણે જો પૂરી વણવાની છે ને જાનું જો ઘૂઘરા બનાવે છે. તો જો એ ઘૂઘરા બનાવે છે કંઈક આવી રીતે આમ. અહીંયા કંઈક બનીને તૈયાર છે ના મસાલો. અહીંયા હે જાનુ, અહીંયા હે જમન, અહીંયા હે સુરતી જોવે હે. અને આ લોટ બાંધેલો પડ્યો હે અને આ મસાલો છે. અને આપણા ઘૂઘરા હજુ બને છે અને જમનભાઈ જોવે છે અને સુરતી જોવે છે. ગાઈસ, તો જો આપણા ઘૂઘરા બનીને તૈયાર છે અને આપણે બેસી ગયા છે બપોરા કરવા. તો તમને બતાવી દઉં આપણા ઘૂઘરા. આ લાલ ચટણી, આ લીલી ચટણી, આ મીઠી ચટણી અને આ જમનભાઈની પ્લેટ બને છે. અને આ પડ્યા ઘૂઘરા અને આ થોડોક મસાલો વધ્યો ને તો આપણે વડા બનાવી નાખ્યા. અને જાનુ બેસી ગયા છે, અહીંયા બેઠી છે શ્રુતિ અને આ જમનભાઈ. અને બધું તૈયાર કરી લીધું છે. તો હાલો મંડી ખાવા આવે. જાનુ ચાલુ કરી દીધું ખાવાનું. જે સુરતી બનાવે છે, જમનભાઈ બનાવતા હતા અને આપણે પણ એક પ્લેટ બનાવી નાખી છે.